अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
એ આપણી પોતાની છે. બાકી વિચારવાની શક્તિ, બોલવાની શક્તિ, ક્રિયા કરવાની શક્તિ અને આ દુનિયાના સાધન, સંપત્તિ, સંબંધો અને સત્તાની શક્તિ એ આપણી નથી. એ કમ એન્ડ ગો છે. શું છે? અને આપણે પરમેનન્ટ છે. શરીરનું જન્મ, જીવન, મૃત્યુ છે. આપણું જન્મ, જીવન, મૃત્યુ નથી. આપણે શાશ્વત છે, માટે રિબર્થ છે. કેવું છે? રિબર્થ, પુનર્જન્મ. અને સત્તા, સંપત્તિ, સંબંધ, સાધન બધા કર્મના ખેલ છે, મળે અને વિખરાય જાય. સમજાય છે? કશું આપણું નથી, જ્ઞાન આપણું છે. આત્માનો ગુણ શું છે? જ્ઞાન. એ જ્ઞાન બહિર્મુખી હોય તો એને અજ્ઞાન કહેવાય. શું કહેવાય? એ જ્ઞાન અંતર્મુખી થાય તો પછી આ સંસારમાંથી ધીમે ધીમે મોહ ઉતરતો જાય અને વૈરાગ્ય આવે. અને અંતર્મુખી થયા પછી પોતાનું બધું જ અજ્ઞાન નાશ કરે. અજ્ઞાન એટલે રિલેટિવ સત્યની વેલ્યુ ઝીરો કરી નાખે, તો પછી પોતાનું સ્વાભાવિક જ્ઞાન શું છે? ખુલ્લું થઈ જાય. That is the process. એટલે વિજ્ઞાન, આધ્યાત્મ વિજ્ઞાન શું કહે છે? Really speaking, who is you are? તમે કોણ છો? તમારી ક્ષમતા શું છે? તમારું પરમેનન્ટ સ્ટેટસ શું છે? અને તમે શું નથી? એ નથી એને બનાવનાર, એને ચલાવનાર, એનો અંત લાવનાર કોણ છે? બસ આ બે જ વસ્તુ જાણવાની છે. એક જ્ઞાન છે અને બીજું દર્શન છે. દર્શનનો મતલબ other than you. You know the fact of other than you. તમે પોતે પરમેનન્ટ છો, પણ તમારા સિવાય શું છે એ પણ જાણવું પડશે, કારણ કે આપણે જે આપણું નથી, આપણે નથી એમાં જ ફસાયા છે. આપણું એ નથી અને આપણે એ નથી, બસ એમાં ફસાયા છે. અને એમાંથી નીકળવાનો એક જ રસ્તો, આપણે કોણ છે એ જાણો ને આપણે કોણ નથી એ જાણો. આપણો ક્યાં કંટ્રોલ છે અને ક્યાં કંટ્રોલ નથી એ જાણો. ખાલી separation is most important. અને એટલે સ્પિરિચ્યુઅલ પાથમાં art of vision is important. Art of thought, speech and action any value નથી, કારણ કે ઓટો મોડ છે. શું છે? Auto mode. Thought B auto mode, speech B auto mode અને એક્શન પણ ઓટો મોડ છે. તમને એમ લાગે કેમ auto mode? Because every thought, every speech અને every action is depend on circumstances. સંજોગો ઉપર આધીન છે. અને આત્માને સંજોગો સાથે લેવા દેવા નથી. શરીરને સંજોગો સાથે લેવા દેવા છે, શરીર પણ આપણે નથી.